બ્રિજનું તો જનરલી લાઈફ સો વર્ષની હોય છે, એટલે બ્રિજમાં ચાલીસ વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી. ના, જર્જરિત નથી.
પડ્યો કઈ રીતે?
હજુ પણ જર્જરિત નથી
આટલી મોટી ઘટના સાહેબ છે કે જર્જરિત નથી?
એની લાઈફ એની એની લાઈફ
હજી બી આપણે ઘાટ હજી બી આપ ઘાટ પીછોડો કરી
સાહેબ, ત્રણ ત્રણ વર્ષથી છે
ગંભીરા બ્રિજની દુર્ઘટના અને દુર્ઘટના પછી અનેક સવાલો એન્જિનિયર પર થયા, ઘણા બધા સવાલો તંત્ર પર થયા. એના જવાબો ક્યારે મળશે એ ખબર નથી, પણ એન્જિનિયર જે રોડ અને બિલ્ડિંગના એન્જિનિયર છે એનો જવાબ કંઈક વિચિત્ર આવ્યો છે. આટલી બધી મોટી દુર્ઘટના થયા પછી પણ એન્જિનિયર એવું કહેતા દેખાય છે કે ના, હજી પણ એ બ્રિજ જર્જરિત નથી. આટલા બધા અહેવાલો બે વર્ષ પહેલા આપવામાં આવ્યા, બે વર્ષ જૂનો વિડીયો વાયરલ થાય છે, બધા જ સવાલના જવાબો જે એન્જિનિયર અને ટેકનિકલ જેટલા પણ સ્ટાફ છે એને આપવો જોઈતો હતો, એની જગ્યાએ એન્જિનિયર એવું કહે છે કે ના, બ્રિજ તો હજી પણ જર્જરિત નથી. એ એન્જિનિયર શું વિચારીને આ બોલતા હશે એ ખબર નથી, પણ એક સાથે જ્યારે પત્રકારો એમને સવાલ પૂછે છે ત્યારે એન્જિનિયરના એ જવાબ સાંભળો. અને આટલું બધું થયા પછી પણ એન્જિનિયર એવું કહે છે કે બ્રિજ જર્જરિત નથી, તો એ ક્યારે માનશે કે બ્રિજ જર્જરિત છે કે બ્રિજની દુર્ઘટના બની ગઈ છે? એન્જિનિયરને કોઈક જગાડો અને એમને દેખાડો કે બ્રિજ તૂટી ગયો છે.
જેમ આપણે જોઈ શકીએ છીએ તેમ આજે અમારે સવારે લગભગ આઠ વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
કેટલો કોઈ મહત્વનો આંકડો છે?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો? એનું લાઈફ કેટલો ટાઈમ ડ્યુરેશન હતી?
બ્રિજ લગભગ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં બનેલો છે અને લગભગ ચાલીસ વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
ચાલીસ વર્ષ.
જી ના, બ્રિજનું બ્રિજનું તો જનરલી લાઈફ સો વર્ષની હોય છે, એટલે બ્રિજમાં ચાલીસ વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો, ત્રણ વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો, આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો અને ફૂટપાથ.
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી કરો?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી, અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે,
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતના?
મારી પાસે મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું, અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટમાં.
આટલી આટલી મોટી દુર્ઘટના આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો? કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અ, પ્રસ- થા- અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ અ, પડ્યો છે, એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ આમાં.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી. અ,
પડે કઈ રીતે?
હજુ પણ જર્જરિત નથી.
પણ આટલી મોટી ઘટના સાહેબ છે કે જર્જરિત નથી?
એની લાઈફ એની એની લાઈફ
હજી બી હજી બી આપણે ઢાક પીછોડો હજી બી આપ ઢાક પીછોડો કરી રહ્યા છો સાહેબ, હજી પણ જર્જરિત
સાહેબ, ત્રણ ત્રણ વર્ષથી સાહેબ ત્રણ ત્રણ વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ. અનેક વાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ન દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગ ને બધું કામગીરી કરવામાં આવેલી હતી અ, અને
સાહેબ, હજી બી ઢાક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લેશે આ ઘટના બાબતે?
એકવાર અ, અહેવાલ આવે કે શેના કારણે થયું છે, ત્યાર પછી અમે કોઈ બી જવાબ આપી શકીશું.